અરે પાટું મારું પાતાળમાં તો ધરતી ધમ ધમ થાય છે, અને તારા જેવા કાયો તો મારા પગ નીચે કચરાય છે, નીચે કચરાય છે.
હા ઈ બરોબર, તમારે એકનું જ કીધું, મને નહીં. હું સેટો રહું, નકર હું ભેગો કચરાઈ જઈશ.
અરે પટમાં પડેલો પાણો સારો, પણ વટે ચડેલો વાછડો નો હારો.
અરે પણ હું પણ જોઉં છું તું આથી પરત જીવિત કઈ રીતે જાય.
થઈ જા હામદો.
ખબર પડવી જોઈએ, બોતડા ભૈણા ન હોય ને ખબર પડવી જોઈએ. તારો ડો ભૈંસ કાઢ નાખ્યો તું જઈશ.
અરે ફૂલવાદી, તેની સામે જઈને યુદ્ધ કર.
મને સામે હિંમત નહીં હાલે, એને કે મોઢું ફેરીને ઉભો રહી, હમણાં પાડી દઉં.
અરે લાલવાદી, યુદ્ધ કર.
હા, યુદ્ધ ભૂલી ગયો હું, હમણાં કીધું નો ભણવા નથી ગયો, એકડો ભૂલી ગયો તારો ડોહો.
અરે આમાં ભણવાનું ના હોય.
અરે તારો બાપ નકર ભણાવી હતી, એના કરતા ભણી લેવું સારું. હે
અરે ફૂલવાદી, તારા ભાઈને મારનાર તારી સામે ઊભો છે.
શું વાત કરો છો? ક્યાં છે દેખાડો, મારી નાખું હમણાં.
અરે લાલવાદી, તારા ભાઈને મારનાર, તારા છોકરાને મારનાર તારી સામે ઊભો છે, ઊભો છે.
હા, ક્યાં છે?
અરે આ ઊભો, તેની સામે જઈને યુદ્ધ કર.
ભલે છોકરાને મારી નાખો, મને કાંઈ ફેર નથી, મારે નથી બાજુ. છોકરા તો બીજા છે, તારો બાપ મરી ગયો તો કાંઈ ધંધો નથી કરવો. દા દા ભલે ભાઈને મરી ગયો, આમ તો ભાગ પડાવતો હતો.
અરે ફૂલવાદી, જો તું એને મારીને મસ્તક મારી પાસે લઈ આવ તો કબીલાનો માલિક હું તને કરી દઈશ.
હા હા, શું વાત કરે? મને રાજા કરી દીધો?
હા ફૂલવાદી, હા.
હું રાજા થઈ ગયો? હું રાજા થઈ ગયો?
રાજા થયો નથી, પેલા એને મારી નાખ, પછી તને રાજા ઘોષિત કરી દઈશ.
તારા બાપ રાજા વગરની આ ધનુ ક્યાંથી ઉપડે? ન ઉપડે તારું બાપ, પેલા કરી દે.
અરે કીધું ને ફૂલવાદી, તેની સામે જઈને યુદ્ધ કર, નકર હું તને મારી નાખીશ.
મારા દીકરા, હે કુદરત, આવી કઠણાઈ ક્યાં નહોતો? તો આમ જાય તોય મરવાનું, આમ જાય તોય મરવાનું, હવે ક્યાં જવાનું?
યુદ્ધ કર.
હે કાકા, એમ કરી યુદ્ધ કરી કરીને મારા છોકરા તે પતાવ્યા, કેમ કરી કરીને મોટા કર્યા હતા તને ખબર છે કાકા? કૂપનમાંથી નામ પુહેડી નાખ્યા તે કાકા.
એટલે જ કહું છું ફૂલવાદી કે તારા છોકરાને મારનાર તારી સામે ઊભો છે.
ક્યાં ઉભો છે દેખાડો.
જો સામે ઊભો એ જ તારા છોકરાને અને તારા ભાઈને મારનાર છે.
હા હા, બસ ન્યા લગીને થાય છે, હવે નથી થતું. બસ
અરે ફૂલવાદી, તેની સામે જે યુદ્ધ કર, નકર હું તને મારી નાખીશ.
હું કરું આના હેઠેથી મરવા કરતા અહીંયા મરી જવા હારું. કોક નામ તો ભેગું જડ થશે, આમાં તો ભૂહેડ્યું ભરી જઈશ. હાલો હું જાઉં છું. હું કબીલાનો રાજા બની જઈશ.
હા ફૂલવાદી, હા.
હા, હું કબીલાનો રાજા. હા, પછી રાણી. હા, હું કબીલાનો રાજા, પછી તું મારો સૈનિક. જા, તને રાજા હુકમ કરે છે કા મારી નાખ અને કા મરી જા, એટલે કામ પતે.
અરે ફૂલવાદી, પેલા તું એને મારી નાખ, પછી તને હું કબીલાનો માલિક કરીશ.
હે હે બસ એને કે દોરા નો પડે, તારા બાપ દોરા છે પીવાય જશે. હું તમને સાચું કહું છું સરદાર, હમણાં પાડી દઉં. મને થોડીક હવા ભરો, મને પંપ મારો,
અરે ફૂલવાદી, તારા છોકરાને અને તારા ભાઈને મારનાર તારી સામે ઉભો છે, યુદ્ધ કર.
હમણાં મને હવા ભરો.
જો તું એને નહીં મારને તો હું તને મારી નાખીશ.
ઓ જય વછરાજ દાદા જય વછરાજ, જય વછરાજ દાદા જય વછરાજ, કેસરબાના જય તમે જય વછરાજ. એ જય વછરાજ.
વછરાજ દાદા જય વછરાજ, જય વછરાજ દાદા જય વછરાજ, કેસરબાના જાયા જય વછરાજ, કેસરબાના જાયા દાદા જય વછરાજ. જય વછરાજ દાદા જય વછરાજ, જય વછરાજ દાદા જય વછરાજ, કેસરબાના જાયા દાદા જય વછરાજ.
જય વછરાજ દાદા જય વછરાજ, જય વછરાજ દાદા જય વછરાજ, કેસરમાના જય તમે જય વછરાજ. જય વછરાજ દાદા જય વછરાજ,
જય વછરાજ દાદા જય વછરાજ, કેસરબાના જાયા દાદા જય વછરાજ, કેસરબાના જાયા દાદા જય વછરાજ. અરે જય વછરાજ દાદા જય વછરાજ, જય વછરાજ દાદા જય વછરાજ.